ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ. આમ આ શિવજીની વાર્તા સાંભળીને આસ્તિક શિવજીની ભક્તિમાં તરબતોડ થઈ જશે અને નાસ્તિક હશે તો ભગવાનમાં અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસ કરવા માંડશે. આ વાર્તા કોઈ પૌરાણિક અધ્યાયનો સીધો અનુવાદ નહીં, પણ ભાવપૂર્વક રચાયેલ છે, જેથી તેની અસર ઊંડી પડે છે. તો ચાલો સાંભળીએ ભક્તિ સભર કપાલેશ્વરની કૃપા શિવજીની વાર્તા. વાર્તા શરૂ થાય છે કાશીના એક ખૂણે, જ્યાં ગંગાને કિનારે એક યુવાન રહેતો હતો. તેનું નામ સુજાણ હોતું. તેને ભગવાન ધર્મ પૂજા પર કોઈ વિશ્વાસ નહોતો. તે હંમેશા કહેતો, જો ભગવાન છે તો એના દર્શન ક્યાં છે? કેમ કોઈએ એને જોયો નથી? એ હોય તો ગરીબો ભૂખ્યા કેમ મરે? ગામમાં લોકો એની વાતને અવગણતા, પણ કેટલાક એને નાસ્તિક માનીને દૂર રહેતા. એક દિવસ સુજાણનું જીવન તૂટી ગયું. તેની એકમાત્ર માં બીમાર પડી, ગંભીર રોગથી પીડાતી. ડોક્ટરોએ આશા છોડીને કહ્યું, હવે તને કંઈ ચમત્કાર જ બચાવી શકે છે. સુજાણ આશ્ચર્યથી બોલે છે, શું ચમત્કાર? આ શબ્દ સુજાણના હૃદયમાં કડવાશ લાવ્યો. તે બોલ્યો, કોઈ ચમત્કાર નથી, માત્ર કિસ્મત અને હકીકત છે. પણ માની પીડા જોઈને એની આંખોમાં આંસુ આવી ગયા. તે બેચેન થઈને શહેરમાં દોડતો રહ્યો. ઔષધિ, ઉપચાર, પ્રાર્થના બધું નિષ્ફળ ગયું. તે રાત્રે માની નિશ્વાસ ધીમી પડી રહી હતી. સુજાણ ગંગા કિનારે એકલો બેઠો હતો. ચાંદની પાણીમાં ઝળહળતી હતી. અચાનક પાછળથી કોઈ વૃદ્ધ બ્રાહ્મણનો અવાજ આવ્યો, બેટા, તારી આંખોમાં તોફાન છે, શું શોધી રહ્યો છે? સુજાણ ફાટી પડ્યો, મારી માં મરી રહી છે. જો તારો ભગવાન છે તો એને બચાવી બતાવ. વૃદ્ધ હસ્યા નહીં, ગુસ્સે પણ થયા નહીં. તેમણે શાંતિથી કહ્યું, કાશીમાં એક કોણે કપાલેશ્વર મહાદેવનું મંદિર છે. તું માત્ર એકવાર ત્યાં જઈને મનથી બોલ, હે શિવ, જો તું છે તો મારી માં બચાવી દે. જો એ ન કરે તો માનો કે ભગવાન નથી. સુજાણને લાગ્યું ગુમાવવાનું કંઈ નથી. તે તો અડધી રાત્રે વરસાદમાં ભીંજાતો એ મંદિરે પહોંચી ગયો. મંદિર નાનું હતું. દીવો ધીમો ઝળહળતો હતો. શિવલિંગ સામે ઊભો રહીને તેણે પહેલી વાર જીવનમાં હાથ જોડ્યા. તે બોલ્યો, હે શિવ, હું તને માનતો નથી, પણ જો તું છે તો મારી માને બચાવ. હું કદી માગીશ નહીં, ફક્ત આ એકવાર. એ બોલતો હતો ત્યારે પવનનો ઝોકો આવ્યો. ઘંટ પોતે વાગી ઉઠી અને ધૂપની સુગંધ ગાઢ બની. સુજાણને લાગ્યું કોઈ અદૃશ્ય હાજરી છે. એની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. સુજાણ ઘરે પાછો ફર્યો તો અદ્ભુત દ્રશ્ય.
જોયું માની આંખો ખુલ્લી હતી. તે ધીમેથી બોલી, બેટા, મને સ્વપ્ન આવ્યું, એક જટાધારી ત્રિનેત્રધારી યતિએ આવીને મારા માથે હાથ મૂક્યો, કહ્યું, તારો દીકરો આજે પહેલી વાર મને બોલાવ્યો છે, મેં એને સાંભળ્યો છે. સુજાણ સ્તબ્ધ રહ્યો. તે જાણતો હતો કે એ સ્વપ્ન નહીં, એ જ એનો ઉત્તર હતો. તે પેલી માને પાઠ ભરીને જર જોશી રડવા લાગ્યો. તે રડવામાં બે જાતની ખુશી વ્યક્ત કરતો હતો. એક તો તે દીમાં જે ભરવા પડી હતી તે સાચી થઈ ગઈ અને બીજું તેણે પહેલીવાર ભગવાન પાસે કંઈક માંગ્યું અને ભગવાન ખૂબ પ્રસન્ન થઈ તેની પ્રાર્થના સાંભળી. ત્યાર પછીથી તે દિવસથી સુજાણના જીવનમાં બધું બદલાવા માંડ્યું. આશ્ચર્યની વાત તો ત્યારે બની જ્યારે તેને ખબર પડી કે શિવજીના રૂપમાં વૃદ્ધ બ્રાહ્મણ જ તેને સાચો રસ્તો બતાવવા આવ્યા હતા. કારણ કે તે ભગવાનના મંદિરમાં તે મૂર્તિમાં વૃદ્ધ બ્રાહ્મણ જેવું દ્રશ્ય સુજાણે જોયું. તે સ્તબ્ધ બનીને મંદિરમાં મસ્તક નમાવીને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યો અને પોતાના જીવનને ધુત્કારવા લાગ્યો કે આટલી જિંદગી મેં શિવજીની પૂજા ન કરી, ભગવાનને માનતો ન હતો. હવે એ ભગવાનના અસ્તિત્વ પર નહીં, પરંતુ એમના પ્રેમ પર વિશ્વાસ કરતો થઈ ગયો. તે દરરોજ સવારસાંજ કપાલેશ્વર મંદિરે જઈ ઘંટ વગાડતો. તે કહેતો, ભગવાનને જોવું શક્ય નથી, પણ જ્યારે તું સાચા દિલથી પોકારે એ સાંભળે છે અને જવાબ આપે છે. આ ચમત્કાર જોઈને ગામના લોકોમાં પણ ભક્તિથી તરબતર થઈ ગયા અને સુજાણના નસીબ ભાગ્ય કેવા ઊંચા છે કે ભગવાનના દર્શન થયા. અને કાશીમાં લોકો કહેવા લાગ્યા, કપાલેશ્વર મહાદેવ એ નાસ્તિકને પણ પોતાનો આશિક બનાવી દીધો. આ વાર્તા ફક્ત મહાદેવની કૃપા વિશે નથી, એ એનો સંદેશ છે કે ભક્તિનો દરવાજો એ વખતે ખુલે છે જ્યારે અહંકાર છોડી આપણે એકવાર સાચા દિલથી બોલીએ. એવો પોકાર સ્વયં શિવજીના હૃદય સુધી પહોંચે. મિત્રો, તમને આ શિવજીની વાર્તા ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરજો અને હેલ્પ કરજો. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ભોળાનાથ. ધન્યવાદ.